નાની વાતમાં આપણે પુષ્ટિ સંહિતા ભાગ બે, પાના નંબર એકસો ને આડત્રીસ, એકસો ને ઓગણચાલીસ. ઠાકોરજી ઉત્થાપનના સમયે બેઠકે બિરાજી રહ્યા છે, વૈષ્ણવ સાથે હાસ વિલાસ કરી રહ્યા છે. વૈષ્ણવે શ્રીજીને વિનંતી કરીને પ્રશ્ન પૂછે છે. પ્રશ્ન તો ઘણા બધા છે, પણ આજે આપણે કૃપા અને અનુ અનુગ્રહ વિશેના જવાબની જ નાની વાત લઈએ. તો એમાં પૂછે છે કે જે રાજ, અનુગ્રહ કોને કહીએ? અનુગ્રહ કોને કહે છે, એટલે કૃપા કોને કહેવાય? આપ શ્રી આજ્ઞા કરતા કહ્યું, જે રાજ અને રાજના અંગીકૃત, એટલે કે ઠાકોરજી અને ઠાકોરજીના અંગીકૃત રસરૂપ ભગવદીઓ આરોગ્ય છે, પછી જે ઉગરે છે, એટલે કે પછી જે વધે છે તે પાછળથી લે એ અનુગ્રહનું લક્ષણ જાણવું, એટલે કે કૃપાનું લક્ષણ જાણવું. જે મહાપ્રસાદ મળે છે, આપણા ભાગ્યમાં જો મહાપ્રસાદ મળ્યો તો એ કૃપા થઈ એવું સમજવું. સર્વ રસનો અંગીકાર કરાવી પછી ગ્રહણ કરે ત્યારે પછી બધા રસના સ્વાદપૂર્વકનું અનુગ્રહ દ્વારા અનુભવરૂપ સ્વરૂપાત્મક લીલા સંબંધી ફળરૂપે પ્રાપ્ત થાય છે એવું અનુગ્રહનું લક્ષણ કહ્યું છે. એટલે આ થોડું સમજવામાં અઘરું છે, પણ આપણે એટલું સમજીએ કે જ્યારે આપણને ભગવદીઓ પછી બીજી કે ત્રીજી પંગતમાં કે છેલ્લી પંગતમાં લેવાનો લાભ મળે તો એ તો બહુ કૃપા થઈ ગઈ આપણી ઉપર. કહે છે કે ભગવદીઓ ઠાકોરજીના અંગીકૃત રસરૂપ ભગવદીઓ આરોગ્ય પછી જો મળ્યું છે આપણને એ મહાપ્રસાદ, તો એ અનુગ્રહનું લક્ષણ છે. હજી અનુગ્રહ વિશે સમજાવે છે કે અનુગ્રહનો પ્રકાર જુદો જુદો જુજવો છે. અમારી કૃપા તો સૌ ઈચ્છે છે, એટલે કે ઠાકોરજીની કૃપા કોણ ન ઈચ્છે, પણ અમારી કૃપા અથવા અનુગ્રહ તમારા ઉપર જેટલો કરીએ તેટલો ઓછો જ પડે. એટલે અમે કૃપા તો કરીએ જ છીએ, પણ જેટલો કરીએ એટલો ઓછો જ પડ્યા કરે. અમારા અંગીકૃત ભગવદીઓ સદા કૃપાના અનુગ્રહ કૃપાના ભૂખ્યા છે. જીવનો સ્નેહ ગમે તેટલો હોય, પણ અમો તો અધિકને અધિક સ્નેહની ઈચ્છા રાખીએ છીએ. એટલે કે ઠાકોરજી કહે છે કે ઠાકોરજી અધિકને અધિક સ્નેહની ઈચ્છા રાખે છે, એટલે જીવ ગમે તેટલો સ્નેહ કરે ઠાકોરજીને, પણ હજી ઠાકોરજી વધારે ને વધારે, જેમ જીવ કૃપા જીવને કૃપા ઓછી પડે એમ ઠાકોરજીને સ્નેહ ઓછો પડે, એવું બંને અહીંયા સમજાવે છે. તેમ ભગવદીઓ કૃપાની યાચના કર્યા કરીએ. અમો તો અધિકને અધિક સ્નેહની ઈચ્છા રાખીએ છીએ ને ભગવદીઓ કૃપાની યાચના કર્યા કરે છે. અમારી કૃપા તો સદાય તમારા પર છે જ, જો ન હોય તો આવો અલૌકિક સેવાનો લાભ કેમ લેવાય? આવા દર્શનનો લાવો કેમ મળે? અમારી કૃપા વિના જીવને અલૌકિક લાભો પ્રાપ્ત થતો જ નથી. જ્યારે અલૌકિક તમને સેવાનો લાભ મળી રહ્યો છે, જ્યારે અલૌકિક દર્શનનો લાભ મળી રહ્યો છે કે અલૌકિક કોઈ પણ લાભ, જેવી રીતે અત્યારે આપણે સત્સંગ કરી રહ્યા છીએ, ઠાકોરજીના ગુણગાન ગાઈએ છીએ, એવો લાભ લાવો જે મળે છે એ અમારી કૃપા વિના જીવને અલૌકિક લાવો પ્રાપ્ત થતો જ નથી. એટલે આપણી ઉપર કૃપા છે જ, કેમ કે તો જ આપણે આ સાંભળી રહ્યા છીએ, બોલી રહ્યા છીએ અને ગુણગાન કરી રહ્યા છીએ. પ્રશ્ન છે કે રાજ, કૃપાનું સ્વરૂપ શું છે, તેનો મર્મ શું છે, તે કોણ કરે? એટલે હવે કૃપાનો અર્થ સમજાવે છે કે ક્ર અક્ષરનો અર્થ છે પોતાના તરફ ખેંચવું, પાનો અર્થ છે પાન કરવું. આ બે અક્ષર મળીને કૃપા શબ્દનો એવો અર્થ થાય છે કે પોતાની તરફ ખેંચીને ભગવદ રસનું પાન કરાવવું, એનું નામ કૃપા. એટલે કે આપણી ઉપર કૃપા થઈ એટલે કે ઠાકોરજી આપણને ખેંચ્યા ઠાકોરજી તરફ અને આપણને રસનું પાન કરાવે છે, એટલે કૃપા. આટલું એક જ આટલું ક્ર અને પાની અંદર આટલું બધું મહત્વ આપણને આવે છે કે ઠાકોરજી પોતાની અંદર ખેંચે છે, પોતાની પાસે ખેંચે છે અને આપણને આનંદ કરાવે છે, રસનું પાન કરાવે છે, એવું નામ કૃપા છે. અને જે રસનું પાન કરે છે તે અમારા પુષ્ટિજીવ છે. તે સર્વ અભિલાષા છોડી એક અમારા સ્વરૂપને વિશે રસપાન કરવામાં રંગાયેલા રહે છે. એટલે એક વખત જો આ રસ ચાખી જાય, એકવાર ઠાકોરજી આપણને નજીક લાવે, પછી રસ સ્વાદમાં આવી જાય, ખબર પડી જાય કે આ રસ તો બહુ મીઠો છે, તો એ અમારા સ્વરૂપને વિશે રંગાયેલા જ રહે છે સ્વરૂપ પાન કરવામાં. એટલે પછી એમાં એમાં ને એમાં આનંદ આવ્યા કરે છે, પછી એ રસમાંથી નીકળવાનું મન નથી થતું, એટલે કે છે રંગાયેલા સદા રહે છે. પુષ્ટિજીવ પાસે સર્વ સામગ્રી રસરૂપ છે અને તે રસ અરસ પરસ પાન કરતા કરાવતા પ્રગટ થાય છે. એટલે કે આ રસ એકલા ન રહેવાય, એકાબીજાને અરસપરસ પાન કરાવીએ ત્યારે પ્રગટ થાય. એટલે વચનામૃતમાં પણ ઠાકોરજી આજ્ઞા કરે છે કે ભગવદ વાર્તા એકલા ન કરવી, વાંચન એકલા ન કરવું, એકાબીજા ભગવદીઓની સાથે કરવું, ત્યારે ભાવની આપલે થાય તો ત્યારે હૃદયમાંથી રસ પ્રગટ થાય અને એકાબીજાને પરસ્પર આનંદ આપે, પાન કરાવે. એવું એવું અહીંયા આવ્યું, કારણ કે એ રસરૂપ એ એ પુષ્ટિ અમારા અંગરૂપ છે. પરસ્પરની વચ્ચે ભગવદ રસરૂપ ભજનાનંદ પ્રગટ થાય છે. એટલે કે એકાબીજા જ્યારે રસની આપલે કરે ત્યારે ભજનાનંદ પ્રગટ થાય છે અને એ રસાનંદ અમારા સૌભાગ્યરૂપ છે અને સૌભાગ્યથી સંબંધની સિદ્ધિ થાય છે. એના કારણે અમોએ અમારા પુષ્ટિરસ સમાજની રસ વ્યવસ્થા ન્યારા પ્રકારની લોકવેદથી પર કરી છે.
એટલે હવે આપણી ન્યારી સૃષ્ટિની વાત કરે છે કે એના કારણે અમોએ અમારા પુષ્ટિરસ સમાજની રસ વ્યવસ્થા ન્યારા પ્રકારની લોકવેદથી પર કરી છે. એટલે કે આપણામાં પુષ્ટિ જ છે, બધું લોકવેદથી પર છે, એટલે કે અલગ છે. એ કૃપા પુષ્ટિના ફળ સ્વરૂપ છે. એ કૃપાની પ્રાપ્તિ માટે અમોએ અમારી સૃષ્ટિ શ્રીઅંગમાંથી પ્રગટ કરી છે. કહેવાય છે ને, પુષ્ટિ પુષ્ટિ સૃષ્ટિ શ્રીઅંગની છે. મર્યાદા અને પ્રવાહી વાણી અને મનથી પ્રગટ થયા છે, પણ પુષ્ટિ તો ઠાકોરજીના પોતાના શ્રીઅંગની સૃષ્ટિ છે. લોકવેદથી પર રચી છે, એટલે કે લોકવેદ આમાં આવે નહીં. જે અમારી કૃપા દ્રષ્ટિથી નવપલ્લવ રસરૂપ રહે છે. એટલે કે આ સૃષ્ટિ, ઠાકોરજીની ન્યારી સૃષ્ટિ સદા નવપલ્લવ અને રસરૂપ રહે છે. એટલે કે રૂખી સુખી નહીં, રસાળ, ઠાકોરજીના સ્વરૂપની અંદર રસમગ્ન થયેલી રસાળ એવી નિર્ગુણમય સૃષ્ટિ અમારા કટાક્ષના બળથી નિર્ભય રહે છે. જે જીવો નિર્ગુણમય શ્રી યમુનાજીના જૂથના છે તે સર્વ સેવક સૃષ્ટિ અમારી છે, તે નિસંદેહ વાત છે. પાના નંબર એકસો ને ઓગણચાલીસ પર આટલું જ. પણ ઠાકોરજીએ એમ જ કીધું કે જે જીવો નિર્ગુણ યમુનાજીના જૂથના છે એ બધા મારા છે. એ ન્યારી સૃષ્ટિના જીવો યમુનાજીના ઠકરાણી ઘાટના જુગો જુગના સંબંધી છીએ. બાકી ગોલોકમાં તો કોટાન કોટી યુથ છે, પણ આપણે માત્ર યમુનાજીના ઠકરાણી ઘાટના સોળમી નિકુંજના જીવો છીએ. આવું આપણને ઠાકોરજી આજે આપણને આજ્ઞા કરી. નાની વાતમાં આટલું જ. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.